Vadodara મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમનો સપાટો, જેમાં ગરમીના કારણે જે સતત પારો વધી રહ્યો છે, પરંતુ તેના કારણે પાણીજન્ય રોગોમાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે પણ સક્રિય બન્યું છે ને જેમાં વાત કરવામાં આવે તો આરોગ્યની ટીમ જે સક્રિય બની છે અને સપાટો બોલાવવામાં આવ્યો છે, જેમાં સુરસાગર પાસે જે પાણીપુરીની લારીઓ છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જ્યાં અનહેલ્ધી જે પણ પાણી હતું તેનો નાશ કરવામાં આવ્યો છે ને કેટલાક લોકો જે ફ્લેવરવાળી પાણીપુરી ખાતા હોય છે, જાત જાતના પાણીવાળી, તેમાં પણ જે બરફ છે, જે અનહેલ્ધી બરફ યુઝ કરવામાં આવે છે એ પણ અનહેલ્ધી, તેના કારણે તેનો પણ નાશ કરવામાં આવ્યો છે. કેટલીક લારીઓ છે તે બંધ કરાવવામાં આવી છે, લાયસન્સ ના હોય તેવી લારીઓવાળાને સૂચનાઓ આપવામાં આવી છે. કહી શકાય છે કે જ્યાં પાણીજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે તેના કારણે ટીમ સક્રિય બની છે, સપાટો બોલાવવામાં આવ્યો છે અને જે લારીઓ છે તે બંધ કરાવવામાં આવી છે અને જે જથ્થા છે તે નાશ કરવામાં આવ્યા છે ને જેમાં ફૂડ એક્ટ પ્રમાણે જે કાયદેસરની જે તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે.
લેમિનેશન કરાવી અને અહીંયા તમારે લગાવી દેવાનું, બરાબર? હા, સાદા પેપર લગાઓ, પ્લેન પ્લેન. रुक रुक रुक, ये कौन सा है?
मैं चेक करा दूंगा।
ये कौन सा है?
ब्लैक करंट
क्या डालते हो इसमें?
है, पल्प आला।
पल्प डालते हो? कौन सा? और ये पेपर निकाल लो, लाओ लाइसेंस लाओ तुम्हारा। जाओ घर चले जाओ, चलो नहीं है तो घर चले जाओ। लाइसेंस मुझे चाहिए तो अच्छे, चलो लाइसेंस के बिना मैं धंधा नहीं करूँगा।
તો ઘેર બધા પાછળ ફેંકી દે.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં જે પ્રકારે ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે ત્યારે Vadodara માં પણ જે ગરમીને લીધે જે પાણીજન્ય રોગો છે તેમાં ઉછાળો જોવા મળ્યો, ત્યારે આજે આરોગ્ય વિભાગની જે ટીમ છે તે કાર્યરત થઈ છે. તેને લઈને આરોગ્ય વિભાગની જે ટીમ છે આજે સુરસાગર ખાતે આવેલી તે તમામ જે પાણીપુરીની લારીઓ હોય તે તમામ જે લારીઓ છે તે ચેકિંગ હાથ ધરવામાં આવે છે ને ત્યારે આ પાણીપુરીની અંદર જે બરફ નાખીને જે પાણી બનાવવા તૈયાર કરવામાં આવે છે ત્યાં આજે રેડ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો પાણી જે તમામ જે પાણીનો આ નાશ કરવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે અધિકારી છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, કયા પ્રકારની ચેકિંગ હાથ ધરીને શું ફરિયાદ મળી?
ઉનાળાની ઋતુ દરમિયાન જે આ પાણીપુરી અને આઈસ ગોલાને જેના વારંવાર જે કમ્પ્લેનો આવતી હોય છે તેના આધારે અમે આજે સુરસાગરના વિસ્તારમાં ચેકિંગ હાથ ધરેલ છે અને તેમાં ખાસ કરીને જે પાણીપુરીનું પાણી જે હોય છે તેમાં એ લોકોએ બરફ ડાયરેક્ટ યુઝ કરે છે. હવે એ બરફ ખાવા લાયક છે એ આપણે કહી શકીએ નહીં, કારણ કે કેટલોક બરફ ઇન્ડસ્ટ્રીયલ યુઝ માટે પણ યુઝ થતો હોય છે. એટલે તેમને વારંવાર અમે જણાવતા કે ભાઈ, બરફનો તમે ડાયરેક્ટ પાણીપુરીના પાણીમાં યુઝ ના કરશો, એને ગમે તે રીતે ઠંડુ કરી અને પછી જ ગ્રાહકોને તમે આપો તો એ યોગ્ય ગણાય.
જે રીતે ચેકિંગ તો હાથ ધરી, પણ કેટલા લોકોનું લાયસન્સ નથી, તો તેવા લોકો સામે શું કાર્યવાહી?
જેની પાસે અમને રજિસ્ટ્રેશન કે લાયસન્સ જોવાનો, તેનો તાત્કાલિક ધોરણે ધંધો બંધ કરાવેલ છે અને તેઓને તાકીદ કરેલ છે કે લાયસન્સ લઈને જ તેઓ ધંધો અહીંયા કરી શકશે. અધરવાઇઝ જો ફરી આ રીતનું જાણ કરશે તો અમે એફએસએસઆઈ અંતર્ગત આગળની કાર્યવાહી કરીશું.
બિલકુલ, જો ફરી વખત આ પ્રકારનો જો ધંધો કરશે તો તેઓની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું અધિકારી જ્યારે એટલે પરંતુ જે પ્રકારે Vadodara શહેરમાં ગરમીને લીધે પાણીજન્ય રોગોમાં જે ઉછાળો આવે છે તે તમામ જે ચીજવસ્તુઓ છે, જેમ કે પાણીપુરી સહિતના જે તમામ લારીઓ છે, ત્યાં તમામ જગ્યાઓ પર સપાટો આરોગ્ય વિભાગનો બોલાવવામાં આવ્યો છે અને આજે ચેકિંગ હાથ ધરી તમામ જગ્યા આ પાણીપુરીને લારીઓને બંધ કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.